એકલા તો હું મજા આવે.
હા સડે ખબર એકલા એકલા ઘેર.
તો એકલા એકલા ટેમ જાય નહીં.
હા
નવી ચેનલ ખોલી.
ઠીક, શોર્ટ વીડિયો કેટલા વાગે ઊભા થાય?
બા હાથ કર દો એમ ઊભું ન થવાય, પણ બા હાથ કરે તો ઊભું થવાય.
હું તો રાત કરું કે.
તો હલો યુટ્યુબ ફેમિલી, ફરીવાર એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મા મોગલ, બાપા સીતારામ અને હર હર મહાદેવ. તો અત્યારમાં આપણે ઊભા થઈ ગયા છે અને હવે જઈએ આપણે ચા પીવા. બાઈ અત્યારમાં ચા બને નાખ્યું મસ્તીનો. કબૂતર દાંત માથે બેઠા, કારણ કે રીટાબેન વાળા કેટલે લખર તો બધા હેઠે હોય, વાળી લે એટલે પાછા બધા નીચે વીએ છે. બની જાવ બાસા.
હા, સા બની ગયો.
લાવ મસ્ત મજાનો ચા પી લઈ.
થઈ ગયો સા.
તો હાલો ફેમિલી, પહેલાં ચા પી લઈ. તો તો ફેમિલી આપણે બધા ચા પી લીધો અને બાજુ ફૂટલા ઉતારે ભગવાન છે
ફૂલડા માતાજીને ધરવા, દાદાને માતાજીને મંગલ માને. આ તો ઘણા ઉઘડ્યા હતો, કાલ નહોતા, આજ તો છે.
થોડાક આવ્યા
આ તો ઘણા ઉઘડ્યા.
કરેણ ને ચોમાસામાં આવે પાક આમાં કરેણ હોય તો.
કરેણ હોય તો આવે પાછા, અને એટલે વગાવે.
તો હાલો ફેમિલીમાં રીટાબેનને ટિફિન પેક કરે છે, કારણ કે આપણે તો આ ટિફિન નથી લીધા ને બપોર આવવાનું છે આપણે ઘરે. એમ થાય ટિફિન ન લીધા ઘરે આવે
ઘેરે કેમ એટલે કામ છે કેમ?
નહીં, એમ થાય ઘરે ખાવા પણ
તો અમને શું કરવા કે તમે ઘરે નું ખાવા ખબર મેં તો
હા.
નહીં લઈ લે તમે તારે.
કઈ પ્લાન હશે પણ કહેતો નહીં.
કાંઈ ભાઈ પ્લાન નથી, પણ આજ નથી લીધા, અહીંયા આવવાના ઘરે અમારે
હા તો પણ આઈ નહીં, પણ હું તમને કહું ખાલી કે હું કઈ કામ છે ત્યાં આવું કે હું તો
કાંઈ કામ નથી, ખાલી એમથી એમ તો આવું એમને. તો હાલો ભાઈ ઋષિકનો ફોન આવ્યો, હાલ ટિફિન ઋષિકનું પેક કરીને લીધા અને એને
આ પીડ્યું એનું.
હા તો એનું ટિફિન પેક કરી લે, કારણ કે આપણે પાસે ટિફિન નથી લેવાનું, બપોરે આવવાના છે આપણે ઘરે. તો ફેમિલી આપણે એમ કરવું અને તમને એક ઝાડવું બતાવું. આ છે ને ઝાડવું છે, જેને પણ ખબર હોય કોમેન્ટ કરી દે, ફરી એકવાર દેખાડી દો. આવી રીતના કંઈક પાન છે, તો તમને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો. અને આપણે જો આ રીઠા બતાવી દો કેટલા બધા એવા આમાંથી કેટલા હે.
બદામ ઉલ્લી ગયો, નકર તો બદામ બદામ તો હોય જ તે, પણ ના પાંદડા ને બધું કરી છે ને આ હું કામ કારણ કે ભાઈ આ થોડોક દરિયા કાંઠો કહેવાય એટલે થોડોક એવું તો રહે જ તે, પાંદડા જરીક ઓલાથી પૂરતું પાણી મળે તો આ પાંદડાથી. તો બસ ચાલો, મારે શારદુબેન રીટાબેન ટિફિન પેક કરી નાખ્યો તો ડાયરેક્ટ ભાગીએ આપણે કારખાને. તો હાલો ફેમિલી, આપણે રીટાબેન ટિફિન ભરી લીધો કે રૂપાબેનને તો
હા, નવી ચેનલ ખોલી.
ઠીક શોર્ટ વીડિયો.
હા
તમારા અરવિંદભાઈને જો રૂપાબેન નવી ચેનલ બનાવી નાખી યુટ્યુબ, કારણ કે પહેલાં એ આખા વીડિયો નાખતા હોય, એ શોર્ટ વીડિયો નાખવા. અમારે જેકભાઈને તો એમાં દાદા પંચોતેર હજાર આળે ગાળે સબસ્ક્રાઈબ છે, લગભગ પંચોતેર પ્લસ છે, પંચોતેર હજાર થઈ ગયા. અને એની જેક લાઈફસ્ટાઈલ મોટી છે એમાં ત્રેપન હજાર છે. ટિફિન પેક કરી લીધું ને?
હા, ભાગવું છે. હાલો હવે.
હાલો હાલો,
હા, તો એટલું મોડું થઈ જાય અત્યારે, એટલું મોડું. આમ તો બે હેરખું જ છે. હા રે,
હેરખું કાંઈ નહીં, સવારમાં અત્યારમાં વહેલા જાય તો કામ કરવાની મજા આવે, કારણ કે એવું તો કાંઈ નહીં તો હાથે વહેલા જ જાય તો આપણે પાછા વહેલા આવે. કાલે તમ તાર હાડા કાલે તમ તાર હાડા હાથે તારથી હું તમને હાડા હાથે ફોન કરી દે, બસ પાકું ને?
કાંઈ નહીં, વહેલા કાંઈ. હા, કાંઈ વાંધો નહીં. પાકું, હાલો.
તો તો ફેમિલી
કાલે હાડા હાડે તાર થઈ દઉં ને તો વહેલો કાલ તને ચાર વાગ્યા હાથ કરું બા.
હા તો હું તો થઈ હા તે વાંધો નહીં, હું તો રાખતો જ હોય.
મારે જોવું એ હું રાખતો
ફેમિલી મારે તો કાંઈ કામ ન કાંઈ, મારે થોડું વાળવાનું એવું કાંઈ મારે કામ હોય, એવું બધું કામ તમારે હોય.
તું એમ કે હું રાખતો તો તો ઊભો નહીં રહેતો હોય તો વાટો કરા રે ખબર.
મારે ખાલી ઊભો થઈને ચા પીવાનું હોય,
વહેલો રાખતો તો હું તો જાગતો તો ઊભી થઈ જ જાઉં. હાલો, ઋષિકભાઈ નું ટિફિન દેવાનું હે.
કારણ કે અમારા ભાઈ રસિકભાઈનું ટિફિન લઈ જવાનું છે.
ભાઈને લીધા.
તો હાલો ફેમિલી, ભાઈ કારખાને. તો ફેમિલી આપણે જો વૈયા છે ઘરે અને હાલો બપોરા કરી લઈ, કારણ કે આજે આપણે ટિફિન નતા લઈ ગયા તો આપણે સવારમાં કીધું જ હતી. તો ઘરે હોય જો કેટલી વેરાયટી હોય છે, ઓળો છે, પછી હરીગવાનું છે અને શીણા વટાણાનું, આમાં તો શીણાનું મસ્તીનું. તો હાલો ફેમિલી પહેલાં જમી લઈ. બસ હાલો ફેમિલી, આપણે જો જમી લીધું અને હવે ભાગ્ય પાછા કારખાને, કારણ રસ્તામાં ભાઈ બંને ઘર આવે ને એક બે રીલ શૂટ કરીને જાય. કાં ભાઈ એકલા મજા આવે ઘરે એકલા?
હા, એકલા મજા તો એકલા તો હું મજા આવે.
આવા સડે કાં ભાઈ એકલા એકલા ઘેર?
તો એકલા એકલા ટેમ જાય નહીં.
કારણ કે અમારે ક્યારેક એક દીની રજા હોય ઘરે બધા હોય તો એમ લાગે કે એક રીતે આમ ન હાલ લાગે, પણ એકલા તો હાવ આખી દી કેમ કાઢો કાં?
ટેમ તો ન હાલ તો ટેમ ન જાય, તો થોડુંક કામ હોય તે ટેમ વયો જાય. એ દળણું કરવાનું છે, થોડા લુગડા ધોવાના છે તો ટેમ વયો જાય થોડો.
તો હાલો ફેમિલી, આપણે કારખાને પહોંચી તો ટાઈમ થઈ જાય, તો હાલો જાય ડાયરેક્ટ કારખાને. તો ફેમિલી આપણે રીલ ને એવું શૂટ કરી લીધું. અમારા નીતેશભાઈ હતા એટલે મેળ આવી ગયો, કેમેરામેન મળી જાય. અમારા પ્રભુની વાડી છે અમારા ભગવાનભાઈ. હા ભાઈ, તને એટલે ભાઈ શું ખબર પડે
હા આ આ શું કેવાય, જા ઓલો શું કેવાય, મને નામ ભૂલાઈ ગયું.
રાજગરો કેવાય કે હા ઈ કેવાય, હા રાજગરો છે.
હા, રાજગૃહ કહેવાય. જોવું મેં કહ્યું પાકો તો કાસો છે એમ.
તને ભાઈ આમાં આમાં એક ને કાંઈ ખબર નહીં પડતી.
કાસો છે મને એવું લાગે છે.
તને શું ખબર પડે આમાં પાકલ હે કાસ?
આ કાસો છે મને લાગ્યું આમાં બી નહીં આવ્યા.
તો તમારે પ્રભુની વાડી છે, એક નંબર, કાંઈ ઘટે નહીં. જાઓ તમે,
સીન બધી બાજુ જોરદાર આવે.
પ્રભુ ભાઈ.
જોરદાર, કાંઈ ઘટે જ નહીં. એટલે આવ્યા સ્પેશિયલ રીલ શૂટ કરવા માટે, રીલ શૂટ કરી લીધી ને હવે ડાયરેક્ટ જાય કારખાને. તો ફેમિલી આપણે જો એ છે કારખાનાથી ઘરે, અને કારણ કે અમારે શારદબેન અને ટીટાબેને કીધું કાલે સવારમાં વહેલા હાર ઊભા થયા, તો આપણે જોઈ લેવાનું કે અમારી બેન કેટલા વાગે ઊભા થાય.
બા હાથ કર દો એમ ઊભું ન થવાય, પણ બા હાથ કરે તો ઊભું થવાય દે.
હું તો હાથ કરું ક્યારે કહો તો.
બા હાથ કરશે એટલે ઊભી થઈ જાય વહેલા રમ.
હા તે તો બા હાથ કરશે, કારણ કે વિચારમાં થોડા સવારમાં વહેલા આવ્યા હતા. હા તે આવું તો કેવા થાય ને કે આપણે સાડા સાતે આવ્યા તો કદાચ ના બાર કલાકનું હોય કે બાર કલાક પૂરી ભરવાનું હોય, બાર કલાક પૂરી એટલે પૂરી. ને તો હવે ફેમિલી હવે જમી લઈએ આપણે.
સાર્થ હાથ કરશે, સાર્થ મને હાથ કરશે ને હું પકાન હાથ કરી.
હા રીટાબેન તો કે
બા તને હાથ કરશે, તું મને કરજે ને હું પકાન કરી. બસ.
હાથ મને હાથ કરે, મારે તો કઈ કામ ન હોય, કદાચ નાવાનું હોય અને સા પીને ડાયરેક્ટ ભાગવાનું હોય. કાં બા, મારે તો શું કામ હોય? બા તો બિચારા રાખો દે ઘરે, હું કાલ બાપે હાંટો મારતા હોય.
હવે છે ને હાલ આવ્યો હોય.
બપોર આવ્યો
હું થોડો ટિફિન લઈ જાઉં. અમારે શારદબેન
છે.
ટિફિન તાલી ગયો.
તો ઓલાને શાક બનાવી,
આપણું ફેવરિટ છે આ શીંગુનું શાક, મેથીની શીંગુનું શાક છે આ, બહુ મજા આવે ખાવાની.
આપણને ભાઈ એવું કોરું ન ભાવે એટલે આપણે હારું સ્પેશિયલ બનાવી છે તીખારી. તીખારી છે, પછી માંડવી છે, તો માંડવી આપણી ફેવરેટ હો. તીખારી છે મસ્તીની બનાવી.
બસ સમસો.
હાલો ફેમિલી હવે જમીન લઈ.
તો એ તીખા વાળા નાખતી ને લેતી આવો.
જમીન પાછું મારે જવાનું છે કરસાળ, કારણ કે ગાડીમાં પેટ્રોલ હાવ ખૂટી ગયું એટલે એકારે ભેગું ન થાય. કરસાળ અમારે અહીંથી ત્રણ કિલોમીટર થાય એટલે ગાય કમીએ. તો હાલો ફેમિલી પહેલાં જમી લઈ, પછી વીડિયો એડિટ કરવો, થંબનેલ એડિટ કરવો એટલે બહુ વાર લાગે. તો જમીન ડાયરેક્ટ જવાનું પાછું કરસાળ. તો હાલો ફેમિલી પહેલાં જમી લઈએ. તો બસ ફેમિલી આપણે તો જમી લીધું અને આપણે કરસાળ જવાનું તો એ પ્રોગ્રામ થઈ ગયો કેન્સલ. કાંઈ આ ભાઈને ફોન કીધું હથવાર લીધા નહોતું, પણ એવું નહોતું, મારા પપ્પા હતા એ સાઈડ, તો એને કીધું તો એ પેટ્રોલ નખાતા છે. તો વિડીયોને એડિટ કરી નાખીએ. બસ આ વિડીયો આપણે અહીં પૂરો કરી દો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, થોડોક સપોર્ટ કરજો.